જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, આજે 13 જૂન છે. આજે આપણે વાત કરીએ ચોમાસાની કે વાવણી લાયક ક્યારે વરસાદ છે, સારામાં સારા વરસાદ. હું તમને અહીંયા મોડલ દ્વારા બધું બતાવું. હમણાં સ્ક્રીન વિડીયો બનાવીશ મોડલનો કે આ તારીખેથી વરસાદ ચાલુ થશે, કેવા વરસાદ છે, એ બધું એમાં આપણે મોડલમાં દર્શાવતું હોય છે. તો હું તમને એક નહીં પણ બને ત્યાં સુધી થોડોક વિડીયો લાંબો થાય તો વાંધો નહીં, મજા આવશે જોવાની. આપણે એક મોડલ નહીં પણ એવું લાગે તો 2, 3, 4, 5 મોડલનો આપણે સ્ક્રીન વિડીયો બનાવીએ. દરેક મોડલનો અલગ અલગ અભ્યાસ હોય છે, એમાં તમને ખ્યાલ આવી જશે. અને હું પણ કહીશ કે આ મોડલ સત્યની નજીક રહે છે. એટલે આપણે જોઈએ તો મોડલના સ્ક્રીન વિડીયોમાં આપણે ઘણું બધું જાણવા પણ મળે છે કે આ રીતનું બધું વાતાવરણ બનતું હોય છે. અને તમારે કાંઈ પણ સવાલ હોય તમે કોમેન્ટમાં કરી શકશો, મજા આવશે. આપણે હું જવાબે આપીશ. અને મોડલની લિંકો જોતી હોય તો એ મોડલમાં નામ લખેલું હશે, તો તમારે કોમેન્ટમાં પૂછવાનું, અમિતભાઈ આ લિંક આપો, એટલે હું તમને લિંક પણ આપીશ. ચાલો તો હવે આપણે સ્ક્રીન વિડીયોમાં નજર કરીએ. તો આપણે આમાં જોઈ શકો છો તમે ખેડૂત ભાઈઓ, જે આ બજરી કલર છે ગુજરાત ઉપર, એ સૂકા પવનો છે. આ જે લીલો કલર તમને દેખાય છે એ વરસાદ છે. એટલે જે આ સૂકા પવનો છે આપણે ગુજરાતમાં વરસાદના વાતાવરણમાં વિલંબ કરે છે. ભેજવાળા પવનો હોય તો જ વરસાદ આવે. હવે આપણે આની તારીખ બતાવે છે, તમે જુઓ, આ 12 તારીખથી 14 તારીખનું અત્યારે છે. હવે આપણે એને પ્લેયર કરીએ, અહીંથી પ્લેયર કરીએ. હવે તમે જુઓ અહીંયા આપણે તારીખ પણ બતાવશે કે કઈ તારીખ સુધી સૂકા પવનો આપણે ગુજરાતમાં છે. એટલે એ પ્રમાણે આપણે જે સૂકા પવનો દૂર થઈ જાય, જુઓ તમે જુઓ આમાં દૂર થવા માંડે છે. 18 તારીખે દક્ષિણ ગુજરાત જે આ છે, દક્ષિણ સૌરાષ્ટ્ર, એમાં સૂકા પવનો થોડાક દૂર થઈ જાય છે, પાછા આવે છે. લીલો કલર આવ્યો હતો હમણાં, તમે જોયું ને. એટલે આ છે ને, આ સૂકા પવનો છે આપણે આ એ બહુ ઘા કરી જાય છે. આ 15 તારીખનું આવ્યું છે, આ 16 તારીખનું. જો 16 તારીખેથી સૂકા પવનો દૂર થઈ જાય છે, 16, 17એથી તમે જુઓ.
પાછા 19 તારીખેથી થોડાક આવે છે, પણ હવે એ ઓછા થઈ જાય છે, એટલો કલર નથી આવતો. તમે જુઓ, બજરી કલર એટલો નથી આવતો. ચાલો હવે આપણે બીજા મોડલનો અભ્યાસ કરીએ. હવે આ ઓટોમેટિક ગિફ્ટ ચાલુ થઈ ગઈ છે આની, આ મોડલની. એ ઉપર તારીખ બતાવશે, એટલે આ પછી નાનું નથી થતું, તમને બતાવી શકું કાયદેસર ગુજરાતને બધું. એટલે રાખીએ થોડુંક, કાંઈ વાંધો નહીં, આપણે રાખીએ. એટલે હું તમને તારીખ તો કહી દઈશ આમાં. જુઓ તમે ગુજરાતમાં કેવી પરિસ્થિતિ છે, જો કલર બતાવે છે હમણાં, જો સિસ્ટમ આવીને ગઈ ને, આ ગિફ્ટ થોડીક ચાલુ છે, વધારે ચાલે છે. હવે એ જે સિસ્ટમ આવે છે, જો ગુજરાતમાં હમણાં બતાવશે કલર, એ કઈ તારીખનું છે હમણાં તમને કહું. જો આવ્યું છે ને, એ તારીખ આવે છે આપણે 22 તારીખ આવે છે આમાં. હવે આપણે બીજો એક વિડીયો બનાવીએ. હવે આ 12 તારીખનો મેપ છે, બરાબર. આ 13 તારીખ, 14 તારીખે જો ગુજરાતમાં લીલો કલર આવ્યો છે અમુક અમુક વિસ્તારમાં, જુઓ બોટાદ ને સુરેન્દ્રનગર બાજુ 14 તારીખ. 15 તારીખે નથી પાછું, 16 તારીખે પણ નથી, 17 તારીખ, 18, 19. જો 19 તારીખે થોડુંક હલચલ દેખાય છે દક્ષિણ સૌરાષ્ટ્ર બાજુ. જુઓ તમે, આ 19 તારીખ. 20 તારીખે જુઓ તમે, ગુજરાતમાં એન્ટ્રી કરી ગયું છે વરસાદનું વાતાવરણ અને છાટાછૂટી પણ ચાલુ થઈ જશે. આ જુઓ 21 તારીખ, તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ અહીંયા. જો 22 તારીખે જુઓ તમે, કલર જુઓ, અહીંયા કલરનો માપદંડ હોય છે, બરાબર છે. તમે જુઓ 22 તારીખ જુઓ તમે, કેટલું ગુજરાતમાં એન્ટ્રી કરી ગયું ચોમાસું આપણે વરસાદનું. આ 23 તારીખ, આ 24, 25, 25 તારીખે તો આપણે ઘણા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ જોવા મળી જશે. 26 તારીખે જોઈ લ્યો, ભૂકા બોલાવે વરસાદ. એ આપણે આ 27 તારીખ છે, પછી આ પહેલેથી આવી ગયું પાછું. આ જો આ 27 તારીખ, ચાલો હવે બીજા એક મોડલનો અભ્યાસ બતાવું તમને અહીંયા. હવે જે આપણે ચોમાસુના પવનો કહેતા હોઈએ છીએ આપણે, કે પવનોની પેટર્ન કઈ રીતની હોય છે એ બધું. આ ટેમ્પરેચર છે, આ વરસાદનું બતાવે છે, આ જે છે એ વિન્ડ બતાવે છે, આ વરસાદ બતાવે છે. અહીંયા તારીખ પણ બતાવે છે. આપણે જુઓ એ 12 તારીખનું છે આ, બરાબર? કારણ કે હજી એની અપડેટ નથી થઈ, પણ આપણે જૂની અપડેટ છે એ ચાલશે. હું તમને નવું બતાવું અહીંયા. હવે ડાયરેક્ટ આપણે 7થી 10 દિવસનું લઈ લઈ, તો તમે અહીંયા જોઈ શકો છો. જો આપણે 7થી 10 દિવસ કરીએ, 18 તારીખ આવી ગઈ, બરાબર? 18 તારીખે જે આપણે ગયા હમણાં બે વિડીયો આપણે બનાવ્યા, 2-3, એમાં તમે જોયું ને કે 18 તારીખેથી ને જો ગુજરાતમાં આપણે વાદળો અને જમાવડો જોવા મળે છે વરસાદ સાથે. પછી આ વિન્ડ પાવર છે તો લો પ્રેશર પણ બતાવે છે નાનું એવું. આ વિન્ડ ઉપર છે એ ટેમ્પરેચર છે, ટેમ્પરેચર પણ ઓછું થઈ ગયું છે, સફેદ કલર બતાવે છે. જુઓ તમે, આ જીએફએસનું ટેમ્પરેચર છે ને, તમે જુઓ આ 10 દિવસનું સારું જ છે. અને હજી હું તમને બીજું બતાવીશ. જો આ પેટર્ન છે આ વરસાદની, આજે કલર દેખાય છે, અહીંયા તારીખ પણ છે, જો 18 તારીખ. આ પેટર્ન ચેન્જ થતી જાય છે, જો આ કલર મુજબ નીચે હોય છે. હવે જે ચોમાસું રોકાયું છે આપણે અત્યારે ગુજરાતમાં, આવવામાં વિલંબ કરે છે, તો હવે જે આ 15-16 જૂન પછી ચોમાસું વેગ પકડશે પાછું. અને જેટ પવનો પણ સારા છે ગુજરાત તરફ, હવે ચોમાસું ખેંચવા માંડે છે, એટલે 15-16 તારીખથી થોડું વેગ પકડશે ચોમાસું, અથવા તો 17 તારીખેથી, એટલે હરવે હરવે પાછું આપણે સેટ થઈ જશે, કાંઈ ટેન્શન જેવું નથી ખેડૂત ભાઈઓ. ચાલો હજી આપણે એવું લાગે તો હજી એક વિડીયો બનાવીએ બીજા મોડલનો પણ. હવે આમાં તમે જુઓ, આ 6 જૂનથી 13 જૂનનો ચાર્ટ છે, આ પેલો નકશો. તો આપણે અહીંયા કલર મુજબ જુઓ કે બ્લુ કલર ગુજરાતમાં નથી, પીળો કલર છે, ઓછામાં છે. અહીંયા જો લખેલું હોય ઓછા વધતા, તો આમાં કાંઈ છે નહીં. હવે આગળ વધો, આ ક્યારે આવ્યું જુઓ, 20 જૂનથી 27 જૂનનું આવી ગયું. તો એમાં કેવો કલર આવી ગયો ગુજરાતમાં જુઓ, અહીંયા તમે કલર ઉપર પણ તમે જોઈ શકો છો. એટલે 18 તારીખ પછી આપણે સારું જ દેખાય છે. આ 13થી 20 જૂનનું જ છે. એ આ વીકલીનું હોય છે, એક મૂકીને એક જોવાનું હોય. જુઓ તમે અહીંયા ઉપર આ બધું લખેલું હોય છે, આ એનિમલી છે એમએમમાં. પછી 27થી 4 જૂન જુઓ, જુલાઈ 27થી 4 જુલાઈમાં તો એમાં બહુ સારો વરસાદ બતાવે છે. એટલે આપણે અંદાજ કરી શકીએ 100% કે જૂનનું છેલ્લું અઠવાડિયું અને જુલાઈનું પહેલું અઠવાડિયું બહુ સારો વરસાદ છે. તમે જુઓ મેપમાં દેખાય છે અહીંયા આ કલર, આ તારીખ છે ને આમાં પણ ગતિવિધિ છે. આ તારીખોમાં પણ 20થી 27માં પણ વરસાદની ગતિવિધિ જોવા મળશે આપણે. તેમ છતાં તમારે હજી એક આપણે મોડલ બતાવીએ જે આપણે યુઝ વધારે કરતા હોય છે લોકોએ, મેટ્રોલોજિકનું. ચાલો એ જોઈએ હવે. આ મેટ્રોલોજિક જોઈએ જીએફએસ. તો તારીખ 13/6 છે અત્યારે, કાંઈ છે નહીં ગુજરાતમાં. આ નીચે કલર મુજબ હોય છે. તો હવે આપણે ડાયરેક્ટ 270 કલાક લઈએ. હાલો, તો 270 કલાકે વરસાદ ચાલુ દેખાય છે આમાં કલર મુજબ. તારીખ આપણે જોઈએ તો 23 તારીખ છે. તો આપણે જ થોડાક આગળ વહી જાય, 150 કલાકે વહી જાય. 150 કલાકે 18 તારીખ થાય છે. જુઓ 18 થઈ ગઈ. તો 18 તારીખે ગુજરાતમાં કલર બતાવ્યો છે. હજી આપણે થોડાક આગળ વહી જાય, 72 કલાકે જઈએ તો 15 તારીખ આવે છે. તો 15 તારીખમાં છાટાછૂટી ચાલુ થઈ જાય છે, જે આપણે અગાઉના મોડલમાં બતાવ્યું એ. હવે આપણે ખાસ તો બીજું જોઈએ, ડાયરેક્ટ 360 કલાકે વહી જાય. ચાલો એક વખત તો જો એમાં તમને બતાવે છે વરસાદ, અહીંયા તારીખ પણ બતાવે છે આપણે 27 તારીખ. દરેક મોડલ આપણે જોયા તો 22 તારીખ પછી સારું જ બતાવે છે, એટલે વાવણી લાયક વરસાદ બધે થઈ જશે. હવે આપણે 240 કલાકે જોઈએ તો 22 તારીખ આવે છે. જો 22 તારીખમાં પણ એ જ કલર બતાવે છે. હજી જે આપણે 108 કલાકે જઈએ તો એમાં તારીખ બતાવે છે 17 તારીખ. તો જે આપણે અગાઉના સ્ક્રીન વિડીયોમાં મોડલ બતાવ્યું એમાં આપણે કહ્યું કે 15-16 તારીખેથી ગતિવિધિ ચાલુ થઈ જશે. તો જો ગુજરાતમાં કલર આવી ગયો છે. તમને અહીંયા છેલ્લી એક તારીખ બતાવી દઉં છું, 360 કલાક. તારીખ છે 27. જો સારામાં સારું છે. ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદથી માંડીને છૂટાછવાયા ઝાપટા પણ બતાવે છે. એટલે આપણે જે દરેક મોડલનો અભ્યાસ કર્યો એમાં એવું દર્શાવવામાં આવે છે કે જૂનનું છેલ્લું અઠવાડિયું અને જુલાઈનું પહેલું અઠવાડિયું સારામાં સારા વરસાદ છે. સારો, ચાલો આજે ઘણા 4-5 આપણે સ્ક્રીન વિડીયો બનાવ્યા છે અને વિડીયો પણ થોડોક લાંબો થઈ જશે, પણ સમજદારી મજા આવશે આ જોવાની કે આ રીતે જો કોઈ પણ આગાહીકાર આપણે બતાવે તો મજા આવે આપણે જોવાની. હજી ECM એકવાર જોવું હોય તો હજી બતાવી દઉં તમને. આ ECM 360 કલાક કરી નાખી, જો સારામાં સારું છે. એટલે ખેડૂત ભાઈઓ, આજે કીધું જૂનનું છેલ્લું અઠવાડિયું અને જુલાઈનું પહેલું અઠવાડિયું સારામાં સારું છે ગુજરાત માટે. વાવણી લાયક વરસાદ થઈ જશે, સાર્વત્રિક વરસાદ છે. પછી આજે જૂનનું છેલ્લું અને જુલાઈનું પહેલું અઠવાડિયું બધાનો વારો આવી જશે. તેમ છતાં કાંઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટમાં જરૂર જણાવી શકો છો. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.